નમસ્કાર મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આવતા મહિને થશે તમારો સત્તરમો હપ્તો જમા. તો કઈ તારીખે હપ્તો જમા થશે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં વર્ષે છ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. તો હવે સત્તરમાં હપ્તાની મહત્ત્વનું અપડેટ આવ્યું છે. તો દેશના નવ કરોડથી વધુ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના લાભ મળી રહ્યો છે. તો પીએમ મોદી આ વર્ષ ફેબ્રુઆરી છેલ્લા સપ્તાહમાં આ યોજનાનો સોળમો હપ્તો જારી કર્યો હતો. તો આ અંતર્ગત ખેડૂતોના ખાતામાં એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુ રકમ જમા કરવામાં આવી હતી. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના લાભ કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ તરફ દેશના તમામ જમીનદાર ધારક જે ખેડૂતો પરિવારો છે એમને આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર ચાર મહિના એકવાર બે હજાર રૂપિયા આપવામાં આવે છે. એટલે કે કેન્દ્ર સરકાર આખા વર્ષ દરમિયાન ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા મોકલે છે. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ તમામ પાત્ર જે ખેડૂતો છે એમનો પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો જારી કર્યો હતો. હપ્તાની રકમ જે મૂલ્ય એકવીસ હજાર કરોડથી વધુ હતું, નવ કરોડથી લાભાર્થી ખેડૂતોને આપવામાં આવે છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર ચાર મહિને ત્રણ હપ્તા બહાર પાડવામાં આવે છે. એટલે કે એક વર્ષની અંદર ત્રણ હપ્તા બહાર પાડવામાં આવે છે ચાર ચાર મહિને. એટલે કે એક વર્ષમાં એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ, નવેમ્બર અને ડિસેમ્બર, માર્ચમાં હપ્તો જમા થાય છે. તો આ યોજનાનો લાભ લેતા તમામ ખેડૂતોને ખાતામાં પૈસા જમા કરાવી સીધો લાભ આપવામાં આવે. સોળમો હપ્તો ફેબ્રુઆરી બહાર પાડવામાં આવે તો જ્યારે સત્તરમો હપ્તો મે મહિનામાં રિલીઝ થવાની ધારણા છે. એટલે કે આવતા મહિનાની અંદર તમારા ખાતાની અંદર હપ્તો જમા થશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.